નમસ્કાર, આપ જોઈ રહ્યા છો praveg tv, હું છું સંજીવની. અમારા ખાસ કાર્યક્રમ હેલ્ધી લાઈફમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, હેલ્ધી લાઈફમાં આજે એક અલગ જ વિષય સાથે અમે આવ્યા છીએ. રોજ અલગ અલગ ડોક્ટર સાથે આપણે વાત કરતા હોઈએ છીએ. ખાસ અમારો ઉદ્દેશ, અમારો હેતુ એ છે કે જે પણ લોકો કોઈ હોય તે કઈ રીતે નિરોગી રહી શકે, કઈ રીતે સ્વસ્થ રહી શકે અને સ્વસ્થ રહેવા પાછળ કેવા કેવા પરિબળો જવાબદાર છે, કયા કયા એવા કારણો હોય છે જેના કારણે આપણે જીવનમાં શારીરિક અને માનસિક બંને રીતે સ્વસ્થ રહી શકીએ છીએ. રોજ અલગ અલગ ડૉક્ટર સાથે આપણે વાત કરતા હોઈએ છીએ, અલગ અલગ રોગ વિશે ચર્ચા કરતા હોઈએ છીએ, તેના લક્ષણો, તેના કારણો, તેનું નિદાન અને ટ્રીટમેન્ટ વિશે વાત કરતા હોઈએ છીએ. પણ દવાથી હટીને પણ જ્યારે જીવનશૈલી આપણે રાબેતા મુજબ ચલાવવી હોય અને દવા કરતાં પણ વધારે તંદુરસ્ત આપણે દવા વગર જો રહેવું હોય તો એ કઈ રીતે રહી શકાય, એ આજનો જે વિષય છે તે આપણો હેતુ છે. આજે આપણે ખાસ કરીને વાત કરવાના છે હેલ્ધી લાઈફમાં યોગ આસન વિશે, યોગ વિશે. આપણે સાંભળ્યું છે કે યોગ વિશે આપણા ગ્રંથોમાં પ્રાચીન કાળથી જ આપણે તેના વિશે સાંભળ્યું છે. યોગ કઈ રીતે આપણને મદદ કરે છે, ન ફક્ત શારીરિક સ્વસ્થતા માટે પણ માનસિક સ્વસ્થતા માટે પણ કઈ રીતે મદદ કરતા હોય છે. તો આ બધા જ મુદ્દાઓ પર આજે આપણે ડિટેલમાં ચર્ચા કરવાની છે. ઇન શોર્ટ, યોગથી થતા શારીરિક અને માનસિક ફાયદા તે મુદ્દો છે આજનો, અને એના વિશે જ આપણી સાથે સ્ટુડિયોમાં વાતચીત કરવા માટે, ડિસ્કશન કરવા માટે ગેસ્ટ ઉપસ્થિત છે. હું તમને એમનું ઓળખાણ કરાવી દઉં. યોગ એક્સપર્ટ છે પૂર્વીબેન શાહ. આપણે સ્વાગત તેઓનું કરીએ અને આ કાર્યક્રમની શરૂઆત કરીએ. મેમ, ખૂબ ખૂબ સ્વાગત આપનું, welcome.
નમસ્તે, નમસ્તે, thank you.
Ma'am, જે રીતે અત્યારે આપણે વાત કરી કે આ જે કાર્યક્રમ છે હેલ્ધી લાઈફ, જે કાર્યક્રમનું ટાઇટલ છે, એમાં કઈ રીતે આપણે સ્વસ્થ રહી શકીએ શારીરિક માનસિક રીતે, એ રોજ જ આ કાર્યક્રમનો હેતુ છે અમારો અને એ ઉદ્દેશ છે. પણ જો દવા વગર પણ સ્વસ્થ રહેવું હોય તો એક વિકલ્પ છે, અને એ વિકલ્પ છે કે તમે શારીરિક અને માનસિક સ્વસ્થતા કેવી રીતે કેળવી શકો, કઈ રીતે તમે દવા લીધા વગર આખી લાઈફ સારી રીતે સ્વસ્થતા રીતે કાઢી શકો. યોગ વિશે આજે તમે જ્યારે આવ્યા છો અહીંયા વાતચીત કરવા માટે, વર્ષોથી તમે યોગ સાથે જોડાયેલા છો અને યોગની સાધના તમે વર્ષોથી કરી રહ્યા છો.
હા,
સૌથી પહેલા તો તમારી જ ભાષામાં એક સરળ વ્યાખ્યા સમજવી છે, પરિભાષા સમજવી છે યોગની, શું છે?
પહેલાં તો ખૂબ ખૂબ આભાર તમારો કે મને અહીંયા બોલાયો, આ ચાન્સ આપ્યો યોગ વિશે નાનું વસ્તુઓ કહેવાનો. તમારા ટીવીનો આભાર અને બહેનનો આભાર, તમે બધા જે સાંભળો છો એમનો પણ આભાર કે તમે યોગ વિશે જાણવા માટે આતુર છો અને સાંભળો છો આ પ્રોગ્રામ. તો યોગ યોગ એક આસન કે પ્રાણાયામ કે એક શુદ્ધિ ક્રિયા ખાલી એ નથી. તમે આખા દિવસ દરમિયાન કેટલી વાર તમારા શ્વાસ ઉપર ધ્યાન આપો છો? તમે કોઈ દિવસ એવું વિચાર્યું કે હું શ્વાસ લઉં છું કે નથી લેતી? કોઈ દિવસ ચેક પણ કર્યું? એ છે વસ્તુ ઈશ્વરે આપી છે એટલે લઈએ છે આપણે, અને ખબર છે કે શ્વાસ તો હું લઉં છું, હું જીવું છું, એનો મતલબ કે શ્વાસ લઉં છું. પણ કોઈ દિવસ ધ્યાન આપ્યું? જેવી રીતે એક માતા બાળક ઉપર ધ્યાન આપે, જેવી રીતે એક હસબન્ડ હોય એ એના કામમાં ધ્યાન આપે, તમે કશી રસોઈ બનાવતા હોય તો રસોઈમાં ધ્યાન આપો, એવી જ રીતે કોઈ દિવસ ચેક કર્યું કે ભાઈ હું શ્વાસ મારો બરાબર છે, ખોટો લઉં છું, સાચો લઉં છું, કઈ જાતનો લઉં છું? ના, બહુ ઓછા લોકોએ કદાચ એવું અનુભવ કર્યું હશે કાં તો ચેક કર્યું હશે. તો યોગ, આસન, પ્રાણાયામ એ બધું જ છે, પણ મહત્વનું યોગમાં છે તમારું શ્વાસ. જે જે શ્વાસ લઈને તમે આ ધરતી ઉપર આપણે આવીએ છીએ એ પહેલી વસ્તુ આપણે કરીએ, અને જ્યારે અહીંયાથી જઈએ તો છેલ્લી વસ્તુ, શ્વાસ ગયો તો જીવન પૂરું થઈ ગયું. તો એ તમને એવું નથી લાગતું એ કેટલી અગત્યની વસ્તુ છે લાઈફમાં શ્વાસ? ખાલી વિચારજો બે સેકન્ડ પોઝ લઈને કે ઈશ્વરે જે આટલી અમૂલ્ય વસ્તુ આપી છે એના ઉપર તો આપણે કોઈ દિવસ કદાચ ધ્યાન જ નથી આપ્યું. તો એ યોગ છે. યોગ તમારો શ્વાસ છે.
બિલકુલ મેડમ, ઘણીવાર હવે તો જેમ જેમ સમય બદલાતો જાય છે, લોકો શરીર પ્રત્યે સજાગ થઈ ગયા છે, ફિટનેસ પ્રત્યે સજાગ થઈ ગયા છે.
હમ હા હા
ઘણા લોકો પોતાની ફિટનેસ સાચવવા માટે અથવા તો પછી બોડી મેન્ટેન માટે અથવા તો પછી હેલ્ધી રહેવા માટે એક્સરસાઇઝ કરતા હોય છે, પણ કોઈ જીમમાં જતું હોય છે, કોઈ વોકિંગ કરતું હોય છે.
હમ હા
લોકોની અલગ અલગ પદ્ધતિ હોય છે, અલગ અલગ રીત હોય છે. તો એ એક્સરસાઇઝ કે કોઈ જીમમાં જઈને એક્સરસાઇઝ કરવી અથવા તો પછી અમુક લોકો પ્રવૃત્તિ તરીકે અથવા તો એક્સરસાઇઝ તરીકે યોગને અપનાવતા હોય છે, અને યોગ તો જો તમે કરો તો તમારે ક્યાંય કોઈ એક્સરસાઇઝ કરવાની જરૂર નથી એવું પણ કહેવાય છે.
હા
તો તમે આ બે પ્રક્રિયાને, જીમમાં થતી એક્સરસાઇઝ અથવા તો પછી વોકિંગ, જોગિંગ એક્સેટ્રા અને યોગ, આ બંને વચ્ચે તફાવત શું છે?
હમ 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 યોગ, તમે કોઈ પણ બીજી એક્સરસાઇઝ કરો કે કોઈ ગેમ રમતા હોય, બેડમિન્ટન છે કે સ્ક્વોશ છે, વોલીબોલ છે, ફૂટબોલ છે, કોઈ પણ ગેમ રમતા હોય અને કોઈ સ્વિમિંગ કરતું હોય, તમે સિમ્પલ વોકિંગ પણ કરતા હોય કે જોગિંગ કરતા હોય, એ બધી જે એક્સરસાઇઝ છે એ અને યોગ, એના વચ્ચે ખાલી એક જ તફાવત છે.
એક તો પહેલો તફાવત બ્રીધિંગ. તમારો તમે યોગ કરો એટલે જ્યારે તમે જે વસ્તુ પર ધ્યાન આપવા માંડીએ ને આપણે, એટલે એ વસ્તુ સારી જ થાય લાઈફમાં. એટલે એક તો યોગ તમને પ્રે પ્રેરિત કરે કે તમે તમારા શ્વાસ ઉપર ધ્યાન આપો. બીજી વસ્તુ એ થાય, તમે જ્યારે યોગ કરો ને તો તમારું બ્લડ સર્ક્યુલેશન, જે લોહીનું તમારા આખા શરીરમાં જે સર્ક્યુલેશન થતું હોય એ બધું બ્લડ સર્ક્યુલેશન તમારા આપણા હૃદયમાં જાય. આપણા જે શરીરમાં જેટલા બધા ઓર્ગન્સ છે, કિડની છે, ગોલ બ્લેડર છે, પેનક્રિયાસ છે, હાર્ટ છે, લીવર છે, એ બધું બ્લડ એની અંદર જાય અને લોહીની સાથે ઓક્સિજન જાય, સેલ્સ જાય. જે સેલ્સ બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે આપણા શરીરને ચલાવવા માટે, તો એની સાથે ફ્રેશ સેલ્સ જાય તમારા આપણા શરીરમાં. અને તમે બીજી કોઈ પણ એક્સરસાઇઝ લો તો એ એક્સરસાઇઝની અંદર લોહી શરીરની બહાર જાય, એટલે તમારા ઓર્ગન્સની બહાર, હૃદયની બહાર જાય, કિડની, લીવર, ગોલ બ્લેડર, જેટલા પણ આપણા અંદર ઓર્ગન્સ છે એની બહાર જાય. એટલે શું થાય કે થોડીક વાર આપણે કરીએ વસ્તુ એટલે આમ થાકી જઈએ, એવું થાય કે હવે થોડીક વાર હું બેસી જાઉં, રેસ્ટ કરું, થોડોક શ્વાસ લઈ લઉં અને પછી પાછું કરું છું. કાં તો એવું થાય કે પરસેવો થાય, એન્ઝાયટી થાય, કાં તો બહુ જ તમે એ વસ્તુ કરતા હોય તો કાં તો ઘૂંટણમાં, સ્પાઇનમાં કશા પણ રીતે દુખાવો તમારા શરીરમાંથી બહાર આવે. પણ જ્યારે તમે યોગ કરતા હો, હું તમને રોજે હજાર રૂપિયા આપું, હું તમને એવું કહું આટલો હજાર રૂપિયા રોજે, કશું જ નહીં, બસ ખાલી હજાર રૂપિયા તમને આપું છું, તો તમને ના ગમે? તમને કેવું થાય કે વાવ, મને હજાર રૂપિયા રોજે મળે છે. તો આપણું જે આ શરીર છે એને પણ તમે રોજે કશુંક આપો છો, જ્યારે યોગ કરો છો તો પૈસા નથી આપતા પણ એટલું બધી એટલું બધું સેલ્સ આપો છો, એટલું બધું પ્યોર બ્લડ આપો છો, પ્યોર ઓક્સિજન આપો છો કે એને પણ રોજે એટલું સારું લાગે, એટલે ખુશ થઈ જાય કે વાવ, મને કંઈક આપે છે રોજે, આ ધ્યાન આપે છે મારા ઉપર. અને બીજું, યોગ તમે કરો એટલે મેન્ટલ શાંતિ એટલે આવે, કારણ કે જ્યારે યોગ કરીએ ને તો બે હોર્મોન્સ આપણા શરીરમાં એની જાતે પેદા થાય. પ્રક્રિયા એની એવી છે યોગની કે એની જાતે એ પેદા થાય. એક તો એન્ડોખિફાલિન અને એક એન્ડોમોર્ફિન. તમે જોયું હશે કોઈને હૃદયમાં કે કશે દુખે ને તો પહેલી વસ્તુ ડૉક્ટર એવું કે મોર્ફિન મૂકી દો તમે. કેમ એવું કે? Because it is a pain reliever, એનાથી દુખાવો જતો રહે. તો આ વસ્તુ આપણા શરીરમાં નેચરલી થાય છે જ, પણ આપણે એને વાપરતા નથી. તો જો તમે યોગ કરો તો આ રોજે તમારા ન્યુરો ટ્રાન્સમીટર કહેવાય એને, એટલે તમને શાંતિ લાગે, થોડીક વાર આમ પીસ લાગે, મેન્ટલી થોડુંક સારું લાગે, સ્ટ્રેસ ઓછો લાગે. This is the reason કે રોજે ન્યુરો ટ્રાન્સમીટર તમારા શરીરમાં આવે છે. આ બે મૂળ ફાયદા છે યોગના.
બિલકુલ મેમ, શરૂઆત આપણે વાત કરી, તમે કહ્યું કે યોગથી ફાયદા કેટલા છે, કેવા ફાયદા છે, સાથે સાથે યોગ કેમ કરવા જોઈએ. અચ્છા, તમારી એક વાત કરીએ તો તમારું યોગમાં આવવું અથવા તો યોગ સાથે જોડાવવું એની પાછળની શું છે, કોઈ કહાની છે?
હા, હું છે ને છેલ્લા પંદર વર્ષથી યોગ કરું છું અને યોગ મેં ચાલુ કર્યું ને ત્યારે મારી એવી ઈચ્છા હતી કે યોગ કરીશું, મારે લાઈફમાં કરવું હતું યોગ, પણ સાહીઠ પાસઠ વર્ષની ઉંમરે એવો વિચાર કર્યો હતો કે હા, એ વખતે મારે શાંતિની જરૂર હશે, અત્યારે તો મારે કમ્પ્લીટ એન્જોય કરવી છે લાઈફ, ખાવું છે, પીવું છે, પિક્ચર જોવા છે, બહુ જ મજા કરવી છે, બહુ જ એવી રીતે એ લાઈફસ્ટાઈલ હતી જ્યારે મેં જે વખતે હું યોગમાં આવી. પણ જ્યારે લાઈફ તમને જે તમે પ્લાન કર્યું હોય ને એ પ્રમાણે મોસ્ટલી ના થતી હોય. તમે જે વિચાર્યું હોય કે હું લાઈફમાં આવું કરીશ, તેવું કરીશ, આમ મજા કરીશ, પણ કદાચ ઈશ્વરના પ્લાન્સ જુદા જ હોય કે ભાઈ બસ મજા આટલી જ હતી તારા માટે. એટલે મારું મેઇન કારણ યોગમાં આવવાનું હતું કે મારું સાડા આઠ મહિને એક મિસકેરેજ થયું, બહુ જ ખરાબ મિસકેરેજ થયું હતું. અને એ મિસકેરેજ પછી હું ચાર વર્ષ સુધી ડિપ્રેશનમાં હતી, કમ્પ્લીટ ડિપ્રેશન, કશું જ પણ ખાવાનું ના ભાવે, પીવાનું નહીં, કંઈ જ નહીં. અને બહુ જ ખરાબ એ એ જે ફેઝ હતો ને બહુ જ ખરાબ હતો મારા લાઈફનો. અને એમાંથી હું બહાર નીકળવા માટે મેં નથી કોઈ ડૉક્ટરની સલાહ લીધી, નથી કોઈ દવા લીધી, નથી કોઈ બીજા સાયકોલોજિસ્ટને બતાવ્યું, કશું જ મેં નહોતું કર્યું. ફક્ત મેં યોગ ચાલુ કર્યું. અને પછી તો જે યોગ ચાલુ કર્યું અને પછી જે ધીમે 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 કેવું પેલો કૂવો હોય ને એમાં કેવું તમે એક પગથિયું જાઓ, બીજું જાઓ, ત્રીજું થાવ, પછી તમને એવું થાય લાઈને નીચે હવે આવી જ છું તો નીચે જોઈ જાઓ પાણીમાં કે શું છે ઊંડાણમાં. તો એ યોગ એ મારા માટે યોગ હતું. ધીમે ધીમે એ પગથિયા ઉતરતી ગઈ યોગના. પછી મેં એમાં માસ્ટર્સ કર્યું, ભણીને આવી, પછી મને એની અંદર એટલા બધા ફાયદા દેખાયા તો મને એવું થયું કે આ બધા ફાયદા હું બીજા કોઈને કેમ ના આપું? મને જે જે ઈશ્વરે આ આપી છે વિદ્યા કે સાધના કે જે પણ મને સારું થયું છે આનાથી, તો મારી એવી બહુ જ ઈચ્છા છે કે આ બધી જ વસ્તુઓ હું બીજા લોકોને, બીજી જે ફિમેલ્સ છે, બીજા લોકો જે આમાંથી ડે ટુ ડે લાઈફમાં સફર થતા હોય. મારા પોતાના ત્રણ છોકરાઓ છે. મારો છોકરો સત્યાવીસ વર્ષનો છે, બે ડોટર્સ ટ્વિન્સ છે, પછી ભગવાને મને બે ટ્વિન્સ આપી, તો બે છોકરીઓ ત્રેવીસ વર્ષની છે. અને હું જે રોજ જે લોકો જોડે સ્ટ્રગલ કરું છું, મારા મમ્મી પપ્પા છે, સાસુ સસરા બધા જ છે, as a huge joint family. અને જે રોજના વાતાવરણમાં ચોવીસ કલાકમાં જે હું સ્ટ્રેસ હોય, એન્ઝાયટી હોય, જે લોકો જોડે ડીલ કરું છું એ મને ખબર છે.
હમ
પણ સવારે ચાર વાગે ઉઠીને જે મારી મેટ પાથરીને બે કલાક મારું યોગ કરું એટલે એવું થાય કે બસ,
એટલે યોગને તમે તમારા લાઈફમાં વણી લીધું છે, ઇન શોર્ટ, રાઈટ?
હા, વણી લીધું છે. અને એ એક મારો મારો એક આમ પેલું કેવું આલ્કોહોલ જોઈએ તમને, કંઈક સ્મોકિંગ કરતા, હા, એક વ્યસન જેવું કે હા, છોકરાઓ જોડે ઝઘડો થાય, મમ્મી પપ્પા જોડે, હસબન્ડ જોડે કંઈક થાય તો પાછું એ તમને પાછું સ્ટેબલ કરી દે.
એ રૂટીન થઈ ગયું છે તમારે, એક્ઝેક્ટલી, એક વ્યસન થઈ ગયું છે યોગ, that means કે એક એડિક્શન થઈ ગયું છે. હા, રાઈટ,
એવું નથી કે તમારા પ્રોબ્લેમ જતા રહે, ગુસ્સો બંધ થાય, એવું કશું જ નથી થતું, એવું કોઈ મેજિક નહીં થાય. પણ હા, તમને એક સાચો માર્ગદર્શન આપ, હા, તમને માર્ગદર્શન આપશે.
પીસ ઓફ માઇન્ડ માટે તમારે યોગ કરવાનું છે. રાઈટ. હમ
અને તમારા ફેમિલીમાં જો ખાલી એક જણ, ખાલી ફક્ત તમે યોગ કરતા હોય ને, તો બાકી બધા લોકોને એમાં ફેરફાર દેખાશે. ભલે એ લોકો ના કરતા હોય, કોઈ જરૂર નથી, મારા મારા મારી છોકરીઓ કરે છે, મારો હસબન્ડ કરે છે, કરે છે, પણ એ ફેરફાર તમારામાંથી તમને જોઈને, તમને ઓબ્ઝર્વ કરીને કે આ આટલું હું ગુસ્સે થઉં છું, આટલું ઇરિટેટ થઉં છું, પણ આ તો કેટલી શાંત છે.
એક્ઝેક્ટલી. ઓકે. હમ હા, એટલે તમારો Will power એનાથી વધે છે, તમારો કંટ્રોલ પાવર એનાથી વધે છે.
હા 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 હા
રાઈટ. હવે તમે અત્યારે શરૂઆતમાં આપણે જ્યારે વાત કરી, તમે કહ્યું કે બ્રિધિંગ બહુ ઇમ્પોર્ટન્ટ છે.
હા, યસ, બહુ જ ઇમ્પોર્ટન્ટ છે.
બાળક જન્મે ત્યારે અને મરણ સુદ્ધા બ્રિધિંગ આપણે લેતા હોય છે.
હા
લોકોને એટલી ખબર છે, એક ઉપર ઉપરથી જો વાત કરીએ કે બ્રિધિંગ that means કે ઓક્સિજન લેવું અને કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢવો.
હા
યોગાસનમાં સૌથી મેઇન પોઈન્ટ, જે બેઝ પોઈન્ટ છે, એ જ છે કે તમારી શ્વાસોશ્વાસની જે પ્રક્રિયા છે એની પદ્ધતિ સાચી હોવી જોઈએ.
હા
તો એ થોડુંક બ્રિધિંગ વિશે સમજવું છે કે બ્રિધિંગની સાચી પદ્ધતિ કઈ? ઓક્સિજન લઈએ છીએ અને કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢીએ છીએ એ એક બરાબર છે, પણ એ બ્રિધિંગ ક્યારે લેવું જોઈએ, કઈ રીતે લેવું જોઈએ, ક્યારે બ્રીથ છોડવી જોઈએ અથવા તો ક્યારે બ્રીથ લેવી જોઈએ, એની શું છે સાચી પદ્ધતિ?
હા હમ બહુ જ મોટો પ્રશ્ન પૂછી કાઢ્યો, કારણ કે આ પ્રક્રિયા એવી છે કે જે હું તમને અત્યારે કહીશ તો કદાચ તમને બહુ જ સારી રીતે ખબર નહીં. આ વસ્તુ એક્સપિરિયન્સ, આપણે મંદિરમાં ગયા હોય, મંદિરની બહાર ઊભા હોય અને આપણે વિચારીએ કે હા, આ બહુ સરસ મંદિર છે, કાર્વિંગ બહુ સરસ છે, અહીંયા આગળ ભગવાને બહુ સરસ હશે, પણ જ્યાં સુધી તમે અંદર ના જાઓ ત્યાં સુધી તો તમને ખબર જ ના પડે ને કે અંદર કયા ઈષ્ટદેવ છે, શું ચાલે છે, ફૂલ ચડાયા છે કે નહીં, જળ ક્યાં ચડાયું છે, હાર ક્યાં છે, કંકુ ક્યાં છે. તો એની આ બ્રીધિંગ પ્રક્રિયા એવી છે. બહારથી તમને અત્યારે એવું કહું કે હા, તમે શ્વાસ ઉપર ધ્યાન આપો, આમ કરો તેમ કરો, પણ જ્યાં સુધી તમે પોતે એને અનુભવ નહીં કરો ને ત્યાં સુધી કદાચ આ વસ્તુ તમને ફીલ નહીં થઈ શકે. હું જે શીખવાડું છું ને, બુદ્ધ ભગવાને જે બ્રિધિંગની પ્રક્રિયા શીખવાડી હતી આપણને, એના ઉપર મારો આખો એક સમાસતી કરીને પ્રોગ્રામ છે.
હમ
તો એ આખો પ્રોગ્રામ હું શીખવાડું છું, જેમાં તમારા શરીરમાં સાત બ્રિધિંગ પોઈન્ટ છે, ચક્રો નથી. આ બુદ્ધ ભગવાને એવું કહ્યું છે બુદ્ધે કે તમારા બધાના લાઈફમાં પ્રોબ્લેમ તો હોય જ છે. તમે જો આશ્રમમાં જાઓ અને તમે એવું વિચારતા હોય કે દસ દિવસ હું આશ્રમમાં રહીને આવું અને મારા બધા પ્રોબ્લેમ જતા રહે, કાં તો આશ્રમમાં તો સ્વાભાવિક છે તમારી પાસે ફોન ના હોય, તમારું ખાવા પીવાનું રેગ્યુલર થઈ જાય, તમારો કોઈ ફેમિલી ના હોય, એટલે આશ્રમમાં કે કશે બહાર જઈએ એટલે સારું તો લાગવાનું જ છે, શાંતિ લાગવાની જ છે, કારણ કે કશું છે જ નહીં તમને અશાંત કરવા માટે. પણ જેવા તમે અમદાવાદ સિટીમાં એન્ટર થાઓ એટલે પાછું બધું જે તમે દસ દિવસ ત્યાં કરીને આવ્યા તે બધું ભાંગી જાય. કેમ એવું થાય?
કારણ કે જેવા તમે અમદાવાદમાં એન્ટર થાઓ, પાછું તમારું જે ડેલી રૂટીન હોય, ફોન હોય, કામ હોય, બધી ફેમિલીની જવાબદારી હોય, બધું ચાલુ થાય. પણ ખાલી એક વસ્તુ, જો તમે ગમે ત્યાં જાઓ, ગમે ત્યાં રહો, ગમે તેના આજુબાજુ તમારું એન્વાયરમેન્ટ હોય, પણ જો તમારા શ્વાસને તમને ખબર પડે કે મારે કયા પોઈન્ટ ઉપર કેવી રીતે ધ્યાન આપવું, કયા સમયે ધ્યાન આપવું, તો તમે આસાનીથી આ જેટલા પણ તમારા પ્રોબ્લેમ્સ હોય કે ઇશ્યુઝ હોય કે કશું પણ ના હોય, ખાલી શાંતિ માટે તમે આનો યુઝ કરી શકો. ફક્ત તમારો શ્વાસ, બીજું કંઈ જ નથી કરવાનું તમારે.
મેમ, યોગ જ્યારે વાત નીકળે, લોકોને એવું છે કે યોગ એક ચોક્કસ સર્ટન ટાઈમ પર કરવા જોઈએ, અમુક સમય માટે કરવા જોઈએ.
હમ હા, હમ
એના વિશે થોડું સમજવું છે કે એક તો યોગનો ખરો સમય, સાચો સમય કયો અને કેટલો સમય યોગ માટે આપણે દિવસમાં ચોવીસ કલાકમાં એકવાર આપવો જોઈએ?
જી, યોગ તમને જો લાગે કે હા, તમે ડેડિકેટલી એક સમય સવારનો સાચવીને તમે કરી શકો છો તો સારામાં સારી વસ્તુ છે. પણ જો તમને એવું લાગે કે હવે હું આજે તો બહુ જ બિઝી છું, બહુ જ કામ છે, મારા છોકરાઓ છે, રસોઈ કરવાની છે, બીજું બહારનું કામ કરવાનું છે ને આજે મને ટાઈમ નહીં મળે, તો મારી જે હું જે તમને કહું છું સમાસતી જે બ્રીધિંગ ટેકનિક છે જે બુદ્ધ ભગવાને આપી છે, તો એ ટેક આ વિપાસના નથી જે હું તમને અત્યારે કહું છું, એ વિપાસના નથી. કદાચ વિપાસના બુદ્ધ ભગવાનથી રિલેટેડ છે તો તમને એવું થાય કે આ વિપાસના છે. ના, આ વિપાસના નથી. તો ખાલી તમે આ ટેકનિક્સ એવી છે કે તમે ચાલતા ચાલતા કરી શકો, સૂતા સૂતા કરી શકો, ખાતા ખાતા કરી શકો, ટીવી જોતા જોતા કરી શકો, ખાલી ડ્રાઈવ કરતા ના કરી શકો, ટીવી જોતા જોતા કરી શકો, વાત કરતા કરતા પણ આ તમે બ્રીધિંગ ઉપર ધ્યાન આપી શકો. આ એવી ટેકનિક્સ છે બધી જે અમુક શરીરમાં પોઈન્ટ છે, મેં તમને જે કહ્યું એ પ્રમાણે. અહીંયા આગળ આ જે છેલ્લું પોઈન્ટ છે આપણું ઓ એટ, અને ઓ એટ પોઈન્ટ કહેવાય. અને આ તમારું આપણું જે છે એ માથાની ઉપર જ્યાં એક ખાડો આપણો હોય, તમે આમ હાથ મૂકશો ને તો તમને કદાચ ખાડો ફીલ થશે, તો આ આપણું પોઈન્ટ છે જેને કહેવાય છે બી ફાઈવ પોઈન્ટ. આ પોઈન્ટ આપણને ઉપરની જે આપણી યુનિવર્સની એસ્ટ્રલ એનર્જી હોય ને એની જોડે જોડાણ કરે આપણું. એટલે જેવી રીતે એનું જોડાણ થાય એ એનર્જી તમે ફીલ કરો એટલે તમને ઘણા બધા તમારા લાઈફમાં અને તમારા સ્વભાવમાં, ઇવન ખાવા પીવામાં, ઊંઘવામાં, બધામાં ઘણા બધા ચેન્જીસ ફીલ થશે.
મેમ, અત્યારે આપણે વાત કરી કે યોગને આપણે સાધના તરીકે લઈએ છીએ. પુરાણોમાં યોગનો ઉલ્લેખ છે, પ્રાચીન ગ્રંથોમાં યોગનો ઉલ્લેખ છે. ભારતીય સંસ્કૃતિ અને યોગ એકબીજાના પર્યાય છે એવું આપણે કહી શકીએ. પણ ન ફક્ત હવે પ્રાચીન સંસ્કૃતિ પણ પશ્ચિમી સંસ્કૃતિમાં પણ યોગને એટલો જ અપનાવવામાં આવ્યું છે અને એટલા માટે જ હવે તો વર્લ્ડ યોગા ડે પણ વિશ્વ કક્ષાએ ઉજવવામાં આવે છે. તો એ વિશે તમારું શું કહેવું છે, વિશ્વ ફલક પર યોગની આટલી જ્યારે બોલબાલા છે ત્યારે?
હું એવું કહીશ કે યોગ જે આપણું ઇન્ડિયન ભારતીય સંસ્કૃતિમાંથી જે આપણા ઋષિ મુનિઓએ લાયા છે આપણા આ દેશમાં, તો આપણે ભારતીય થઈને કદાચ એટલું બધું એના પર ધ્યાન નથી આપતા જેટલું હું જેટલા કેટલા બધા ઇન્ડિયામાં આશ્રમમાં ગઈ છું, કેટલા બધી જગ્યાએ રહી છું, મહિનો, બે મહિના, છ મહિના, અને મેં જોયું છે કે જે બહારથી લોકો આવે ને એ લોકો આને યોગને વધારે સારી રીતે, વધારે ડિસિપ્લિનમાં, વધારે ધ્યાન આપીને કરતા હોય છે. તો કશુંક તો હશે ને એમાં. આપણે આપણા માટે એક આમ ક્વેશ્ચન માર્ક જેવું થાય કે આપણે એક ભારતીય થઈને જે વસ્તુ જે આપણા દેશમાં છે ઓલરેડી, જે આપણને આપેલી છે, જે આપણી ધરતીની અંદર છે, આપણે આ ધરતીની માટીમાં છે, એ કદાચ આપણે એને એટલું વાપરતા નથી કે જેટલું બહારના લોકો આવીને એને અહીંયાથી શીખી જાય છે, શીખીને પછી પ્રેક્ટિસ કરે છે ને જઈને પછી એમના દેશમાં શીખવાડે ને પછી એમના દેશમાં એમનો પ્રચાર કરે છે. તો આપણે એક ઇન્ડિયન થઈને વિચારવા જેવું છે કે આપણે કેમ આનો ફાયદો આટલો લેતા નથી, બહારના લોકો લઈ જાય છે તો કશુંક તો હશે આમાં કે જેથી બહાર જેવી રીતે આપણે કપડાં છે, ઘડિયાળ છે, ચશ્મા છે, કેવું બ્રાન્ડેડ આમ બહારનું હોય તો કેવું આપણને એવું લાગે કે હા, આ તો બ્રાન્ડેડ છે, આ તો વધારે સારું હશે, આ તો આની આની બ્રાન્ડ વધારે સારી છે. તો જે વસ્તુ આપણે દેશમાં બ્રાન્ડેડ છે એ કદાચ આપણે એના ઉપર કોઈ દિવસ એટલો બધો ધ્યાન જ નથી આપ્યું. તો આ ટાઈમ હવે આવી ગયો છે કે આપણે થોડુંક, તમે એકવાર, તમને આ વસ્તુ નુકસાન તો કરવાની નથી કશું પણ, એકવાર ખાલી મારું મારું એવું સજેશન છે કે એકવાર અને એક્સપિરિયન્સ મારું મારું પોતાનું જેવી રીતે માઇન્ડસેટ હતું કે હું કરીશ યોગ, પણ સાઠ પાંસઠ યોગ એક વસ્તુ આમ યોગ શબ્દ આવે ને એટલે એવું થાય કે હા ભાઈ આમ તમને શાંતિ થઈ જાય, તમે આમ બધું છોડી દો, એવું એવું નથી હોતું આની અંદર. મને પોતાને એવું હતું કે સાઠ પાંસઠ વર્ષે મારે જ્યારે બધું છોડી દેવું હશે ને ત્યારે હું યોગ કરીશ, પણ હું જ્યારે ચાલુ કર્યું, જ્યારે એને એક્સપિરિયન્સ કર્યું તો એવું ખબર પડી કે ના, આ તો કંઈક વસ્તુ જ જુદી છે આની અંદર.
હમ
તો એકવાર કરો ચાલુ, જુઓ તમે શ્વાસ જોડે જોડાઓ, તમારા શરીર, મન, આત્મા જોડે જોડાઓ અને જુઓ તમને ક્યાં લઈ જાય છે એ રસ્તો.
બિલકુલ બિલકુલ. એટલે એવું કહી શકાય કે યોગ એ ન ફક્ત શારીરિક એટલે કે ફિઝિકલ સ્ટેબિલિટી માટે પણ મેન્ટલ સ્ટેબિલિટી માટે પણ એટલો જ ફાયદાકારક આપણને છે, અને દરેક લોકોએ યોગને સમયાંતરે અપનાવે તો એ પોતાના માટે, પોતાના ફેમિલી માટે સારું છે, હેલ્ધી લાઈફ જીવવા માટે સારું છે.
હા હા,
મેમ, સમયનો અભાવ છે, આપણે ચર્ચા અટકાવીશું, પણ ખૂબ ખૂબ આભાર આપ આવ્યા અને માર્ગદર્શન આપ્યું તે બદલ.
thank you so much, thank you so much, thank you.
તો દર્શક મિત્રો, આ હતા પૂર્વી શાહ, યોગ એક્સપર્ટ. આજે યોગથી થતા ફાયદા વિશે તેમને વાત કરી. અમે આશા રાખીએ છીએ કે આજની જે આજે ચર્ચા હતી, માર્ગદર્શન તેમના તરફથી હતું, એ આપને પણ ખૂબ જ ઉપયોગી સાબિત થયું હશે. આવા નવા વિષય સાથે આવતીકાલે હું ફરીથી મળીશ, ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.